વિરમગામ-તાલુકાના કરીયાલા ગામ પાસે લોડિંગ રિક્ષા પલટી ખાતા એકનું મોત. ગતરોજ મોડી રાત્રિએ વિરમગામ-તાલુકાના કરીયાલા ગામ પાસે લોડિંગ રિક્ષા રોડ સાઈડના ખાડામાં ખાબકતા પોપટભાઈ ભલાભાઈ રાવળ, ઉંમર વર્ષ પંચાવન, રહે પઠાણફળી રાવળવાસ વિરમગામનું ઘટના સ્થળે મોત નીપજ્યું હતું. મૃતદેહને પીએમ માટે વિરમગામની સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યા હતા. અકસ્માત મામલે વિરમગામ રૂરલ પોલીસે તપાસ હાથ ધરી છે.